સોટ એને સીટ એટલે મીઠું લાગે થોડું કારણ કે બહુ ઝાઝા વખત બેસવાનું થાય કંટાળો આવે તો આમ ઝબક ઝબક ધબક દર્શન થઈ જાય કે જીમાં ઉતરી જાય અને આનંદ આનંદ થઈ જાય અમારે તો હતું કે દર્શન કરી નીકળી જઈશું હવે આટલા બધા હરિભક્તો અહીં બેઠા છે સંતો એ મૂકીને જવું એ કંઈ યોગ્ય નહીં કહે વેટ ના કહે કારણ કે વિવેક પણ હોવો જોઈએ સંતોને ભાવ છે એટલે કે એના દર્શન કરીને આપણે જઈશું પણ હવે આટલા બધા જોયા પછી મારું મન પણ ડગી ગયું કે આના હવે એ પાછું જો આ પાછું વધારાનું ના કરવું રહી જાવ રહી જાઓ નહીં આટલામાં મળ્યું એ જ આપણા મોટા ભાઈ સમજાવો